ગુડ મોર્નિંગ, જય માતા મિત્રો. આજના બ્લોગમાં સ્વાગત છે અને આજે સ્વતંત્ર દિવસ છે. સ્વતંત્ર દિવસની શુભકામનાઓ. અને આપણે નિહાળમાં જવાનું થાય તો આપણે નિહાળમાં જાહો. જય માતાજી મિત્રો, આપણે નિહાળમાં આવી ગયા હો. અમે નિહાળ છે.
ગમશે સરપંચ આવું કમનો લે.
આપણે સ્કૂલમાં હવે જઈએ હાઈવે હાઈવે જે બ્લોક બનાવ બ્લોક. આપણે હાઈવે આવ્યા હતા અને હાઈવે બાર બાજુમાં સુરુભા ચા લઈને આવ્યા છીએ ના ચા કાઢે છે ને હવે દિનભાઈ બાજુમાં.
હાલ હમણાં લો હજુ પચા ચાલો ચા.
વધારો આલો બદલાયું.
ને આપણે ચા પી લઈએ.
હાલ વધારે વખત વધારે ના હું છું પીયો
ચાય.
પી લો.
ટકાબાની ચાય, કાકુ કાકાની ચાય.
કાકુ પાણી ચા.
એ તો ના હોય લ્યા. જય માતા મિત્રો, આપણે આવ્યા છે રૂપાલ અને આ શીતળા સાતમ છે. તો શીતળા સાતમનો મેળો છે હોય અને હું રિક્ષાની ટ્રાફિક ફૂલ છે. અને આપણે જઈએ મંદિર હમું, ટ્રાફિક ફૂલ છે. મંદિરે આવી ગયા હોય અને મંદિર ટ્રાફિક ફૂલ છે.
લેટ સત્ય.
આજુ મંદિર છે. ને આમાં ગેટ છે અંદર આવવાનો. આપણે હવે જઈએ મંદિરે. ટ્રાફિક કેટલું, દર્શન કરવાની જગ્યા હોય તો આપણે દર્શન કરીએ, ને કે બહારથી દર્શન કરી લઈએ આપણે. આ મંદિર છે શીતળામાનું હમું ને આ બાજુ હનુમાનનું. મંદિરથી હવે જઈએ બહાર, બહાર જઈને વિડીયો બનાવીએ.
બ્લોગ બનાવે બનાવીએ. ખાઈ દા મગા.
આખો દાડી મને
તો હેડો.
પૂજવા જઈએ અંદર.
આપણે બનાવીએ.
કે હું આવું.
હા.
મજા આવશે, મજા લે.
હા, આપણે હવે જઈએ રિક્ષા બાજુ અને એક મકાઈ લીધી, ખાઈએ. અને ટ્રાફિક ફૂલ છે ને આપણે તો બીજે જવાનું થાય, વિડીયો બનાવીએ. જય માતા મિત્રો, આપણે આવ્યા છે ઉમરું, એ પણ શીતળામાનું મંદિર એકણ આવ્યા હતા. અમારે પણ મંદિર છે વીર ચાચરા દાદાનું અને ચામુંડામાનું. તેથી આપણે જઈએ મંદિર હોમું, તો વિડીયો જોડાઈ રહેજો. એ શીતળામાન મંદિર છે અને આ હોમું મંદિર છે.